Una ખાતે આગાખાન ઇસ્માઇલી ખોજા જમાત દ્વારા સાયબર ક્રાઇમ જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન Una P I Mahendrasinh Rana, cyber crime expert Piyush Jadav તેમજ મહિલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લોકોને સાયબર ગુનાઓ અંગે વિસ્તૃત માહિતી આપીને જાગૃત કરવામાં આવ્યા. સાયબર ક્રાઇમ ઉપરાંત ટ્રાફિકમાં નિયમો, રોંગ સાઈડ વાહન ચલાવવાના જોખમો, નાના બાળકોને વાહન ન આપવું, મહિલા સુરક્ષા, ઘરેલું ઝઘડાઓ અને શાળા કોલેજો તથા બજારોમાં મહિલાઓ સાથે થતા ગુનાઓને અટકાવવા અંગે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ પર કેટલા સિમ રજિસ્ટર છે તેની માહિતી આપવામાં આવી હતી અને ખોવાયેલા કે ચોરાયેલા ફોનને બ્લોક અને અનબ્લોક કરવાની પ્રક્રિયાની સમજણ આપવામાં આવી. સોશિયલ મીડિયાનો સાચો અને સુરક્ષિત ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે જાણકારી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.
મારું નામ મુમતાજ નાયાણી છે. હું આ ખોજા સમાજની એક લેડીઝ છું અને આ બહુ સરસ પ્રોગ્રામ આજે થઈ રહ્યો હતો અને એમાં અમને ઘણું બધું જાણવા પણ મળ્યું અને શીખવવા પણ મળ્યું છે અને આજથી અમે એ બધું ધ્યાનમાં રાખશું અને અમને આશા છે કે આવા નવા પ્રોગ્રામ થતા રહે.
જી.
જય હિન્દ.
આપને શું શીખવા મળ્યું આમાં?
અમને ઘણું બધું મોબાઈલ દ્વારા ઘણી બધી જાણકારી મળી છે.
સાયબર ક્રાઇમ વિશે શું જાણ્યું આપે?
આ બધા ક્રાઇમ્સ બધા થાય છે એટલે એના માટેથી અમને ઘણી બધી માહિતી મળી છે અને એથી અમે ઘણું બધું આજે મોબાઈલ દ્વારા જે જાણવા મળ્યું છે અમને, અને એથી અમે ગૂગલ, ઇન્સ્ટાગ્રામ અને એ બધી એપમાં અમે જાણીશું અને શીખ્યા છીએ આજે. અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
હિન્દ અકબર ઉદાસી. અ, હું ખોજા ઇસ્માઇલી સમાજમાંથી આવું છું અને આજનો જે અમારો ઇકોનોમિક પ્લાનિંગ બોર્ડનો જે પ્રોગ્રામ હતો
હેલો. હમ.
સાયબર ક્રાઇમ ફ્રોડનો, તો એના માટે અમારે Una પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ મહેન્દ્રસિંહ રાણા સાહેબ અને તેમની ટીમનું જે આજનું જે સેશન હતું એ ખરેખર આજના આજના જે સમય પ્રમાણે જે ઘણા બધા ફ્રોડો થઈ રહ્યા છે ઓનલાઈનની અંદર, તો એના માટેનું અમારી જમાતને એ લોકોએ સરસ માર્ગદર્શન આપેલું હતું. અને અમારી જમાતને પણ અ, જે જાણ નહોતી એ ખરેખર આજના જે સેશનમાં જે જાણવા મળેલું હતું કે જેની અંદર મહિલા સશક્તિકરણ, પછી સાયબર ક્રાઇમ ફ્રોડ, પછી આપણે જે કંઈ પણ અવેરનેસ જે સમાજને લગતા હતા એ આ Una પોલીસ સ્ટેશન પીઆઈ દ્વારા એને એની ટીમ દ્વારા અમને આપવામાં આવેલું હતું. તો તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.